સિટીની મહિલાઓને સ્વતંત્ર કરી આગળ વધવા માટે સશક્ત બનાવવાને પ્રયાસ. રોયલ બ્રધર્સ અને મોટો બિઝનેસ સર્વિસ ઇન્ડિયા એમબીએસઆઈના સહયોગથી RB ફોર વુમન કાર્યક્રમ ત્રીજી વખત ગુજરાતની મેટ્રો સિટી અમદાવાદ ખાતે થવા જઈ રહ્યો છે. આ અસરકારક પહેલે તાજેતરમાં 120થી વધુ જરૂરિયાતમંદ મહિલાઓને સ્કૂટર અને મોટરસાયકલ સવારી સાથે સશક્ત બનાવી વધુ સ્વતંત્રતાને પ્રોત્સાહન આપીને નવી તકોના દરવાજા ખોલ્યા છે. જણાવીએ કે એરદાસ ગો કાર્ટિંગ ઝોન ખાતે એક વ્યાવસાયિક તાલીમ વર્કશોપ સલામત અને નિયંત્રિત વાતાવરણમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ, જેણે દેશભરમાં 900થી વધુ મહિલાઓમાં મોટરસાયકલ સવારી માટેનો જુસ્સો પહેલેથી જ જગાડ્યો હતો, જે સ્વશોધની એક શક્તિશાળી યાત્રા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
तो आज हम कर रहे हैं RB फॉर वुमेन. ये हमारा फ्लैगशिप इवेंट है. इसमें क्या करता है कि we train women to ride a motorcycle. क्यों कर रहा है? क्योंकि वो इंडिपेंडेंस और फ्रीडम चाहिए. And so over the last 4 years, 4 साल से, अगले 4 साल से हम क्लोज टू 900 पीपल को ट्रेन किया है गाड़ी का ऊपर, and it is done in a closed environment. आप जब देख सकते हैं अभी, और प्रोफेशनल ट्रेनर्स आएगा, वो ट्रेन करके लेडीज़ को अभी वो कंफर्ट और फ्रीडम चाहिए और हम ट्रैफिक रूल्स भी सिखाता है उनको, क्योंकि it makes it more safe for everyone on the road. आज क्लोज टू 120.